રાપરના રામવાવ ગામના બાવીસ લોકો પર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ, જાગૃત યુવકની મહેનત આખરે ફળી. કચ્છના રાપરમાં ગૌચર જમીન દબાવવા બદલ એક સાથે બાવીસ લોકો પર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાતા ખળભળાટ મચ્યો છે. અગાઉ આ મામલે ગુજરાત હાઈકોર્ટ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતને ગૌચરના દબાણ હટાવવા આદેશ આપ્યો હતો. રાપરમાં રામવાવના જાગૃત યુવાન શિવુભા દેસળજી જાડેજાએ છેલ્લા ઘણા વર્ષોથી ગૌચરના દબાણ દૂર કરવા તંત્ર સામે આંદોલન છેડ્યું હતું. સાથે જ અગાઉની પંચાયતના શાસકો અને સરપંચની મીઠી નજર તળે જ દબાણકારોએ ગૌચર જમીન દબાવી હોવાના આરોપ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ દબાણો ન હટાવાતા અરજી કરનાર યુવકે પંદર એપ્રિલ બે હજાર બાવીસના રોજ રાપર તાલુકા પંચાયતમાં આત્મવિલોપનના પ્રયાસો કર્યા હતા, જેને પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો. ત્યારબાદ ટીડીઓ અને પંદર દિવસમાં તમામ દબાણો દૂર કરવા ખાતરી આપી હતી, પરંતુ તે પછી પણ દબાણ દૂર કરવામાં આવ્યા ન હતા. ગૌચર જમીન પર દબાણકારોએ કરેલા દબાણ હટાવવાનો મામલો આખરે જિલ્લા કલેક્ટર અમિત અરોરા સુધી પહોંચ્યો હતો. જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડા ઇન્ચાર્જ તલાટીને આરોપીઓ સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધવા આદેશ આપ્યો હતો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.